Banaskantha જિલ્લાના થરાદ, જેતડા, દિયોદર, લાખણી અને કાંકરેજ તાલુકાના ખેડૂતોએ ભારતમાલા રોડ માટે તેમની હજારો હેક્ટર ખેતીલાયક જમીનમાં કરવામાં આવેલા સંપાદન સામે આજે દિયોદરના સણાદર અંબાજી મંદિરે વિશાળ બેઠક યોજી હતી. ખેડૂતોનો આક્ષેપ છે કે સરકાર દ્વારા ખેતીલાયક જમીન માટે માત્ર રૂપિયા બાવીસથી રૂપિયા ચોવીસ જેટલો જંત્રી ભાવ અપાયો છે, જ્યારે બિનખેતી અને જમીન માટે રૂપિયા તેતાલીસોથી વધુનો ભાવ ફાળવવામાં આવ્યો છે, જેમાં સ્પષ્ટ ભેદભાવ છે. આ મુદ્દે ખેડૂતોની તાત્કાલિક અસરકારક રજૂઆત તરીકે દિયોદરના પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રજૂઆત દરમિયાન ખેડૂતોએ સરકાર સામે સૂત્રોચ્ચાર કર્યા હતા અને ચીમકી ઉચ્ચારી હતી કે જો યોગ્ય વળતર ન અપાય તો આવનાર સમયમાં દિયોદર મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ધરણા કાર્યક્રમ યોજાશે, તેમજ પાટણ, મહેસાણા અને ગાંધીનગર સુધી વિશાળ આંદોલન છેડાશે. ખેડૂતોનો દાવો છે કે તેમની મહામૂલી ખેતીની જમીનને ખરીદીને તદ્દન ન્યૂનતમ વળતર આપવું અન્યાય છે અને સરકાર આમ કરીને ખેડૂતોના જીવનમાં કઠિનાઈ પરિસ્થિતિ ઊભી કરી રહી છે. તેઓ માગણી કરે છે કે ખેતી અને બિનખેતી જમીન માટે યોગ્ય જંત્રી ભાવ નક્કી કરવામાં આવે અને તમામ નુકસાનીનું યોગ્ય વળતર આપવામાં આવે.
અત્યારે અમે તમામ ભારતમાલા પીડિત તમામ ખેડૂતો મળેલા હતા, કારણ કે સરકારશ્રીએ ખૂબ અનીતિ કરેલી છે. મારા ખેડૂતોને બાવીસ રૂપિયા જંત્રીનો ભાવ બે હજાર અગિયારનો એક મીટરનો આપેલો છે, ત્યારે એને કરેલી જમીન છે એના તેતાળીસો થી પાંચ હજાર રૂપિયા એક મીટરનો ભાવ આપેલો છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક આ તમામ રદ કરે અને નવેસર આયોજન કરી નવી કમિટી રચી અને નવેસર અમારે ખેડૂતોને ઊંચા ભાવ આપે એવી અમારી માગણી છે. જો કરવામાં નહીં આવે તો આવતા શુક્રવારે દિયોદર કલેક્ટર સાહેબશ્રીની ઓફિસે મોટી સંખ્યાની અંદર ખેડૂતો એકઠા થશે, આવેદનપત્ર આપશે. આવતા સમયની અંદર દિયોદર એટલે કે થરાદથી ગાંધીનગર સુધી રેલીનું આયોજન પણ થશે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ખેડૂતના હિતમાં નિર્ણય લે એવી અમારી માગણી છે. જો સરકાર અમારો આ અવાજ નહીં સાંભળે તો બનાસકાંઠાની અંદર પણ વિષાદ વદર વાળું થશે એ યાદ રાખે. જય જવાન, જય કિસાન.
વાળા રોડ નીકળ્યો છે અમારા ક્ષેત્રમાં, એટલે અમને સાહેબ કોઈ પૈસા પૈસા હાલતું લોબા નથી. અમારા પશુ અને અને અમારા બાળ બચ્ચા અમે ચા હગરે સાહેબ. એમ અમારી આવી મહેનતી છે કે આ આ પૈસાથી અમારે કોઈ થાય નહીં. અને એકવીસ રૂપિયા તો સાહેબ આ ચાના, મોળી ચાના છે, મોળી ચાના એકવીસ રૂપિયા છે. અને અમે સાહેબ એકવીસ રૂપિયા ચાના ભાવે અમે જમીન કેમ કેમ આપો? અમારા કેડે પશુ જનાવર, અમારું ઘર કુટુંબ અમે કેમ મૂકીને જાઓ? અમને મોટું લાભ આપે આવું કોક સરકાર છે અને કરે તો સારું લાગે, આવી મારી વિનંતી છે.
અને ના હાલે તો અમે ગાંધીનગર જઈએ, અહીંથી રોટરથી થરાદથી ગાંધીનગર કે જશે અમે અને અમે ઉલ્લંઘન કરશો, આવી અમારી વિનંતી છે.
આજે સરકારે જે ભારતમાલાની અંદર બનાસકાંઠાની અંદર જે ખેડૂતોની જમીન કપાણી છે, એમાં ખેડૂતને જે વીસ ટક વીસ રૂપિયા કે એટલો ભાવ ચૂકવણું કર્યું છે, જેની સામે એને થયેલી જમીનનો ભાવ બે ચાર હજારથી લઈ પાંચ હજાર એટલે કે બસો ગણા વધારે ચૂકવવામાં આવ્યા છે. જે આ ભાવની વિસંગતતા છે, એમાં ખેડૂતની જમીન કપાઈ છે અને એનાથી જે ભાવની વિસંગતતા દૂર કરી અને સરકાર યોગ્ય ન્યાય કરે ખેડૂતનો. પછી બીજું એવું છે કે જો નજીકના ટૂંકા ભવિષ્યની અંદર જો સરકાર યોગ્ય નિર્ણય નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગર સુધી ખેડૂતોને સાથે લઈ આંદોલન કરવાની સંપૂર્ણ તૈયારી છે.
ભારતમાલાની અંદર જમીન જાય છે સાહેબ. હવે એ જમીનના પૈસા વીઘે કે ચાર લાખ કે પાંચ લાખ રૂપિયા આપે છે. હવે એ પૈસાની હું જમીનની બજારમાં લેવા જાઉં તો પચાસ લાખ રૂપિયાનો ભાવ કરે છે. હવે મારે જમીન લેવી કેવી રીતે એમ? વીસ વીઘાની જમીન જાય છે તો એમાં પાંચ વીઘા મારે આવતી નથી. તો હવે એના માટે શું કરવું મારે એમ? કોઈ મકાનના પૈસા કે કોઈ બોરના પૈસા, બોર ઉધી જાય છે, બધું નવું કેવી રીતે મારે બનાવવું એમ? તો હું બહુ દુઃખી છું એમ.